નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભારતમાં કરોડો લોકો સરકારની ખાદ્ય સુરક્ષા યોજનાઓ હેઠળ દર મહિને સસ્તા અથવા મફત રાશનનો લાભ લે છે. આ લાભ ફક્ત એ લોકોને મળે છે જેમની પાસે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ માન્ય રાશન કાર્ડ છે. પરંતુ હવે સરકારે મોટો નિર્ણય લીધો છે, જેના કારણે લાખો લોકોને રાશન મળશે નહીં. સરકારે નકલી રેશન કાર્ડ અને અયોગ્ય લોકોને લાભ લેતા અટકાવવા માટે આ પગલું ભર્યું છે. ઈ કેવાયસી પ્રક્રિયા ખાતરી કરશે કે ફક્ત યોગ્ય અને લાયક લાભાર્થીઓને જ રેશન મળે. જે રેશન કાર્ડ ધારકોએ હજુ સુધી ઈ કેવાયસી કર્યું નથી, તેમના નામ કાર્ડમાંથી દૂર કરવામાં આવશે. ઈ કેવાયસી વગર રાશન વિતરણમાં પારદર્શિતા અને નિયંત્રણ શક્ય નથી. સરકારે ઈ કેવાયસી માટે છેલ્લી તારીખ પણ નક્કી કરી છે, જે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ છે. જો તમે નિર્ધારિત સમય મર્યાદા પહેલા ઈ કેવાયસી નહીં કરાવો તો રાશન વિતરણ બંધ થઈ શકે છે અને તમારું નામ યાદીમાંથી દૂર થઈ શકે છે. તમે ઈ કેવાયસી તમારા નજીકના રાશન ડીલર અથવા જાહેર સેવા કેન્દ્ર પર જઈ અથવા ઓનલાઈન પણ કરી શકો છો.